ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ
રાજકોટનું ખૂબ જ ફેમસ એવું બ્રેડ કટકા. તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ બને છે આ. અને ફટાફટથી તમે અગાઉથી ચટણીઓ બનાવીને રાખો તો ખૂબ જ સરળતાથી બની જાય છે. તો સ્ટોર કરી શકાય તેવી 3 ચટણીઓ સાથે અને મસાલા Sing સાથે આજે આપણે આ રેસીપી બનાવીશું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌથી પહેલાં આપણે 3 પ્રકારની ચટણીઓ બનાવવાની છે, જેમાં છે ગોળ આંબલીની ચટણી, લસણની લાલ તીખી ચટણી અને રાજકોટની ચટણી. તો સૌથી પહેલાં આપણે બનાવીશું લસણની લાલ ચટણી. તો આપણે લસણની ચટણી ઇન્સ્ટન્ટ બનાવવા માટે મેં અહીંયા 10થી 15 કળી લસણ લઈ લીધું છે, 2 મોટી ચમચી જેટલી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું અને મીઠું સ્વાદ અનુસાર. આ બધું જ આપણે મિક્સર જારમાં લઈ લેશું. લસણની ચટણી બનાવવા માટે સૂકા લાલ મરચાંનો ઉપયોગ થાય છે, પણ આપણે તેને ઇન્સ્ટન્ટ બનાવી છે તો અત્યારે આપણે સૂકું મરચું જ લઈ, મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. અને હવે આપણે આને પહેલાં પાણી નાખ્યા વગર જ પીસી લઈશું. એકવાર મેં તેને પીસી લીધું છે, તો હવે આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. આ ચટણી થોડી આપણે ઢીલી જ બનાવવાની છે, તો પાછું એકવાર પીસી લઈશું. તો અહીંયા મેં ચટણીને એક બોલમાં કાઢી લીધી છે. આ રીતે લિક્વિડ રાખવાની છે. આપણે રાજકોટની ચટણી બનાવી, તો એના માટે આપણે અહીંયા લઈ લેવાના છે અડધો કપ જેટલા શિંગદાણા, 3થી 4 લીલા મરચાં, 1 ચમચી હળદર, 1/4 ચમચી જેટલી હિંગ, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી ખાંડ અને એક મોટા લીંબુનો રસ. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે સૌથી પહેલા શિંગદાણા, ત્યારબાદ લીલા મરચાં, 1 ચમચી જેટલી હળદર, હળદર થોડી વધારે ઉમેરવાની છે, હિંગ, મીઠું સ્વાદ અનુસાર, ખાંડ અને લીંબુનો રસ. આમાં આપણે અત્યારે પાણી ઉમેરવાનું નથી, આપણે તેને એમ જ પીસી લેવાનું છે. અહીંયા મેં એકવાર થોડી પીસી લીધી છે, જરૂર પડે તો તમારે ખાલી 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરવું અને પાછું તેને પીસી લેવું.
તો અહીંયા આપણે ચટણી પીસાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે એકદમ ઘટ્ટ છે. તમારે આ ચટણી ચાટમાં, સમોસામાં, પકોડામાં, બ્રેડ કટકામાં તમારે કોઈ પણ રીતે યુઝ કરવો હોય તો તમે કરી શકો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણી સરસ મજાની રાજકોટની પ્રખ્યાત સિંગની ચટણી. હવે ગોળ આંબલીની ચટણી માટે મેં અહીંયા 8થી 10 નંગ આંબલી અને 2 મોટી ચમચી જેટલો ગોળ લઈ લીધો છે. તેમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આપણે તેને પલળવા દેવાની છે 1 કલાક માટે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો ગરમ કરીને સીધું જ ઉપયોગમાં લઈ શકો. તો 1 કલાક પછી આંબલી સરસ પલળી ગઈ છે અને ગોળ પણ ઓગળી ગયો છે. તો આપણે તેને સારી રીતે મસળી લેવાનું છે. સારી રીતે મસળી અને તેની આંબલી આપણે જુદી કરી લેવાની છે તેમાંથી આ રીતે. હવે આંબલી ગોળના પલ્પમાં આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા સિંધવ મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. ત્યાર પછી 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ગરમ મસાલો, 1 ચમચી જેટલું ધાણા જીરું, આ બધી જ વસ્તુ. અને હવે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેને ગેસ પર ઉકળવા માટે રાખી દઈશું. 5થી 7 મિનિટમાં ચટણી સરસ ઉકળી જશે. આપણે તેને વધારે ઘટ્ટ નથી કરવાની. તો આપણી ચટણી તૈયાર છે. તો આપણી અહીંયા ત્રણે ત્રણ ચટણીઓ તૈયાર છે. ગોળ આંબલીની ચટણી, લસણની તીખી ચટણી અને રાજકોટની ફેમસ સિંગની ચટણી. હવે મસાલા Sing બનાવવા માટે પેન લઈ લીધી છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈ સિંગદાણા ઉમેરી દઈશું અને આપણે તેને 1થી 2 મિનિટ માટે આ રીતે રોસ્ટ કરવાના છે. વધારે પડતા નથી કરવાના, કેમ કે આ સિંગદાણાને આપણે થોડા શેકી તેની ફોતરી કાઢી લીધી છે. તેને 1 મિનિટ જ ગેસ પર આ રીતે તેલ સાથે મિક્સ કરી સાંતળવાના છે. હવે તેમાં થોડું મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને થોડું લાલ મરચું, આ બધું ઉમેરી સારી રીતે આ રીતે મસાલા સિંગને મિક્સ કરી લેવાની છે. તૈયાર છે મસાલા Sing. હવે આપણે બ્રેડ કટકા બનાવી લઈએ. તો મેં અહીંયા મોટા જે આપણી પાસે પાઉં આવે છે તે લઈ લીધા છે. તેના હવે આપણે ટુકડા કરી લેવાના છે. આ રીતે 3 ઊભા અને 3 આડા એવી રીતે આપણે ટુકડા કરી લેવાના છે અને તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું.
હવે તેના પર આપણે ગોળ આંબલીની બનાવેલી ચટણી ઉમેરી દઈશું. ચટણી વધારે પ્રમાણમાં ઉમેરવાની છે કે જેથી કરી પાઉં એકદમ સરસ પલળી જાય. આ પાઉંને તમે ચટણીમાં ડીપ કરીને પણ પ્લેટમાં લઈ શકો, પણ આ રીતે ઉમેરવાથી ખૂબ સરસ રીતે બધી જ જગ્યાએ સરસ ચટણી પહોંચી જશે. હવે તેના પર આપણે રાજકોટની ચટણી ઉમેરીશું, જેને મેં થોડું 2 ચમચી જેટલું પાણી નાખીને ઢીલી કરી દીધી હતી. તો આ રીતે તમારે તેને ઉપરથી ઉમેરી દેવાની છે. ત્યારબાદ આપણે તેની પર લસણની ચટણી આ રીતે ઉમેરી દઈશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમારે અહીંયા વધારે લેવી. પછી તેના પર આપણે ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દેવી. હવે masala Sing ઉમેરી દેવી, નાયલોન સેવ ઉમેરી દેવી. તમારી પાસે જે સેવ અવેલેબલ હોય તે તમે ઉપયોગમાં લઈ શકો. ત્યારબાદ તેના પર ધાણા ઉમેરી પાછી લાલ ચટણી થોડી ઉપરથી ઉમેરીશું, જેથી તેનો દેખાવ ખૂબ જ સરસ આવે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, સરસ મજાનું રાજકોટનું ફેમસ એવું સ્ટ્રીટ ફૂડ બ્રેડ કટકા. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બને છે. તો તમે પણ ચોક્કસ ઘરે ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.